હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન એકદમ ઝડપથી ઘટાડવું છે, તમારે જીમમાં નથી જવું, તમારે કોઈ યોગા નથી કરવા, તો વજન ઘટાડવા માટેનો આ સૌથી સરસ મજાનો સુંદર ઉપાય છે, માત્ર તમારા માટે છે. વજન ઘટાડવા માટે તમે અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કર્યા છે, બિલકુલ તમારું વજન ઘટતું નથી. તમે જીમમાં પણ ગયા છો, તમે યોગા કર્યા છે, તમે એક્સરસાઇઝ કરી છે, પરંતુ જો તમારું વજન નથી ઘટતું તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને ઠીક કરવું પડશે. તો અહીંયા તમારે તમારું પાચન તંત્ર જો ઠીક નથી તો એના માટે તમારા પાચન તંત્રને ઠીક કરવા માટે તમે તમારા આહારની અંદર રૂટીનમાં લીલા શાકભાજી સામેલ કરો. લીલા શાકભાજીમાં કયા શાકભાજી? દૂધી, પાલક, ફુદીનો, કોથમીર, આદુ અને લીંબુ. આ જે વસ્તુ છે ઘરેલું હર્બ છે, તમારા શરીરની અંદર નસે નસમાંથી ચરબી કાઢી નાખશે. તો અહીંયા તમે રોજિંદા આહારમાં આ ખોરાક સામેલ કરો અને સાથે સાથે નિયમિત રીતે ઊભા ઊભા આ એક્સરસાઇઝ કરો. ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. સૌથી પહેલાં હવે અહીંયા આપણે ઊભા ઊભા જ એક્સરસાઇઝ કરવાની છે, જે જમ્પિંગ જેક રોજનું સવાર અને સાંજ માત્ર 20 જ વખત કરવાનું છે. Okay, start. તો આવી રીતે તમારે આ જે એક્સરસાઇઝ છે એને કહેવાય જમ્પિંગ જેક. નીચેથી પગ આપણા પહોળા થાય તો હાથ આપણા પહોળા થશે, નીચેથી પગ ભેગા થશે તો હાથ ભેગા થશે. ઓકે, એક જ સાથે કન્ટિન્યુ તમારે 20 વખત કરવાનું છે. હવે તમારી આ એક્સરસાઇઝ 20 વખતની પૂરી થાય, ઊંડો શ્વાસ લો, 20 સેકન્ડ સુધી આરામ કરો. એ પછી તમારે એક બીજી એક્સરસાઇઝ કરવાની છે. એના માટે તમારે 20 વખત તમારા પગના અંગૂઠાને પ્રેસ કરવાનું છે, ટચ કરવાનું છે. એટલે તમારું જે બેલી ફેટ છે, lower belly fat, upper belly fat, middle belly fat સપાટ થઈ જશે. 1, 2, 3, સ્ટાર્ટ. ઓછામાં ઓછું 20 વખત, વધારે ને વધારે 50 વખત રોજ તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. આ એક્સરસાઇઝ કરશો એટલે ખરેખર ઘણા બધા ફાયદાઓ થશે. ગેસ નહીં થાય, અફરો નહીં ચડે, એસિડિટી નહીં થાય, બ્લોટિંગ જેવી સમસ્યા નહીં થાય, પાચન તંત્ર પરફેક્ટ રહેશે. તો આશા રાખું છું આ સરસ મજાની એક્સરસાઇઝ તમને પસંદ આવી હશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.